રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અરે ઓ મોરલીવાળા કનૈયા કાન રૂપાળા, જપુ તારા નામની માળા, જપુ તારા નામની માળા. અરે ઓ મોરલીવાળા કનૈયા કાન રૂપાળા, રૂડું ગોકુળિયું ગામ એમાં કૃષ્ણ બલરામ રહી ગયો સંગાથે કરે દેવોના કામ, રહી ગયો સંગાથે કરે દેવોના કામ. અનેક અસુર સહારે ભૂમિનો ભાર ઉતારે, જપુ તારા નામની માળા, જપુ તારા નામની માળા. અરે ઓ મોરલીવાળા કનૈયા કાન રૂપાળા, નહીં નમતું જે શીશ એને ગોકુળનો ઈશ, ફેણનાથી હજાર ઉપર નાચે જગદીશ, ફેણનાથી હજારો ઉપર નાચે જગદીશ. હતી દુર્વાસના ઝેરી કનૈયો એમનો વેરી, જપુ તારા નામની માળા, જપુ તારા નામની માળા. અરે ઓ મોરલીવાળા કનૈયા કાન રૂપાળા, ગોપી યમુના મનાય કાનું વેણું બજાવે, એના વસ્ત્રો હરીને કદમ ડાળે લઈ જાય, એના વસ્ત્રો હરીને કદમ ડાળે લઈ જાય. ભાવે સૌ ભક્તિ કરે પ્રભુ એના દુઃખ હરે, જપુ તારા નામની માળા, જપુ તારા નામની માળા. અરે ઓ મુરલીવાળા કનૈયા કાન રૂપાળા, કાન ગોપી ખટમાસ રમ્યા મધુવનમાં રાસ, પૂરી અંતરની આશ એનો અમર ઇતિહાસ, પૂરી અંતરની આશ એનો અમર ઇતિહાસ. રાધાના શ્યામને આજે પોકારો એક અવાજે, જપુ તારા નામની માળા, જપુ તારા નામની માળા. અરે ઓ મુરલીવાળા કનૈયા કાન રૂપાળા, જપુ તારા નામની માળા, જપુ તારા નામની માળા.